Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે કાલે ઇતિહાસનું પેપર છે અને ઇતિહાસની અંદર તમે બધા રાહ જોઈને બેઠા છો કે વિડીયો આપો, વિડીયો આપો. તો આજે આપણે ધોરણ 12 ઇતિહાસની અંદર વિભાગ એના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવાના છીએ. અબકી બાર અપના ઇતિહાસ 99 પાર હો જાના ચાહીએ. તો ઇતિહાસ વિષયની અંદર વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે ચેપ્ટર વધારે છે. ઘણીવાર એવું હોય છે કે કયા કયા ચેપ્ટરમાંથી વિભાગ એમાં પ્રશ્ન પૂછાય છે એવું કોઈ ફાઇનલ હોતું નથી, અને ફાઇનલ હોય તો પણ એક આદો પ્રશ્ન આગા પાછો હોતો જ હોય છે. જો તમારે વિભાગ એમાં 20માંથી 20 માર્ક્સ લાવવા હોય તો મારું એવું માનવું છે કે તમારે મેક્સિમમ તમારે શું કરવું પડે, વિભાગ એમાં ક્વેશ્ચનની તૈયારી, એમસીક્યુની તૈયારી કરવી પડે. એટલે તમારા માટે સરસ મજાના એમસીક્યુ હું શોધી શોધીને લાવી છું. એટલે દરેકે દરેક વિદ્યાર્થીને જણાવવામાં આવે છે, ખાસ કારણ કે ઇતિહાસ એ વિષય એવો છે. હા, હમણાં 10 ચેપ્ટર હોય તો વાંધો ના આવે, 10 ચેપ્ટરમાંથી બે બે એમસીક્યુ પૂછાવાના છે, પણ એ ચેપ્ટર વધારે છે એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણને એવું થાય, વિશ્વાસ ન આવે કે કયું ચેપ્ટર પૂછાશે, કયા ચેપ્ટરમાંથી એમસીક્યુ હશે. તો દરેકે દરેક ચેપ્ટરના એમસીક્યુ આપણે કરવા બહુ જરૂરી છે, રાઈટ? અને ખાસ એક વસ્તુ કહું, ઇતિહાસવાળાને ખાસ તમારે વધારે ને વધારે પેપર સોલ્યુશન કરવાનું છે, કારણ કે પેપર સોલ્યુશનની અંદર જે વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નો હશે ને એમાંથી ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા ક્વેશ્ચન તમને તમારા કાલના પેપરમાં જોવા મળશે. જો તમારી એવી ઈચ્છા છે કે ગઈ સાલના પેપરનું સોલ્યુશન તમારે જોવે છે ઇતિહાસમાં, તો તમે મને કોમેન્ટની અંદર જણાવજો, તો હું તમને વિડીયો આપી દઈશ, રાઈટ? બીજું ખાસ સમજી લેજો કે વિભાગ ઈનો વિડીયો મેં અપલોડ કરેલો છે, એ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈ અને તમે વિભાગ ઈના ક્વેશ્ચન જોઈ શકો છો. બીજું, વિભાગ બીનો વિડીયો પણ આપણી ચેનલની અંદર અવેલેબલ છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો એ તમે જોઈ લેજો. વિભાગ બીનો અલગથી હવે વિડીયો આવશે નહીં, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને જોઈ લેજો. અને આજે આપણે વિભાગ એ સોલ્યુશન કરીએ છીએ. ચલો તો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર 1 છે, ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક જણાવો. ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે, મોસ્ટ આઈએમપી છે. તો જે જવાબ આવશે નવજીવન પ્રકાશન, અમદાવાદ. આ જે નવજીવન પ્રકાશન છે એ ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક છે. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 2 ઉપર આગળ વધીશું. 1857ના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ કોને લખાણ લખ્યું હતું? તો 1857ના વિપ્લવ વિશે કોને લખાણ લખ્યું હતું? તો સર સૈયદ અહમદે લખાણ લખ્યું હતું, રાઈટ? ચાલો પ્રશ્ન નંબર 3, ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ છે? તો આ પણ પ્રશ્ન આઈએમપી છે, તો જવાબ આવશે આરસી મજમુદાર, રાઈટ? ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 4 છે, ગાંધીજીએ પોતાની આત્મકથા વર્ણવતું કયું પુસ્તક લખ્યું છે? તો ગાંધીજીએ પોતાની આત્મકથા શેમાં લખેલી છે? તો સત્યના પ્રયોગોમાં લખેલી છે. ઓકે, ચલો આગળ જઈએ તો પ્રશ્ન નંબર 5 ઉપર, 1857ના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? તો આ પણ પ્રશ્ન લગભગ ગઈ સાલ પૂછાઈ ગયેલો છે, તો ધ્યાનમાં લેશો. જવાબ આવશે ડૉક્ટર રમણલાલ ધારૈયા. આર કે ધારૈયા લખ્યું હોય તોય સાચું હશે અને રમણલાલ લખ્યું હોય તોય સાચું હશે, જોઈ લેજો. ચલો પ્રશ્ન નંબર 6, રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? તો રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે, રાઈટ. બીજું ખાસ, જો તમે આખું વર્ષ ભણ્યા હોય તો તમારે હાલ ખાલી ને ખાલી શું કરવાનું હોય? ખાલી મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ હોય એનું રિવિઝન કરવાનું હોય. બાકી હાલ છેલ્લા છેલ્લા ટાઈમમાં આપણે શું કરીએ? વિભાગ એબીની તૈયારીને એમાં ફટાફટ ઉપર છેલ્લું આપણે ફટાફટ રિવિઝન કરવાનું હોય. તો એવું માની લો કે આપણું રિવિઝન છે ને રિવિઝનમાં આપણે શું કરીએ છીએ? એમસીક્યુનું રિવિઝન કરીએ છીએ. ચલો, ભારતમાં પોર્ટુગીઝની કંપની કયા નામે ઓળખાતી હતી? તો ભારતમાં પોર્ટુગીઝની કંપની જે હતી એ એસ્ટાડોડા. કેવું? ડોડા. નામે કેવું છે જુઓ તો ખરા. તો એસ્ટાડોડા ઇન્ડિયા કંપની તરીકે ઓળખાતી હતી. એસ્ટા શું? એસ્ટાડોડા. ચાલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 8, મહાત્મા ગાંધી કયા બે પત્રોનું પ્રકાશન કરતા હતા? તો મહાત્મા ગાંધી કયા બે પત્રોનું પ્રકાશન કરતા હતા? તો યંગ ઇન્ડિયા અને હરિજનનું. કોનું? યંગ ઇન્ડિયા અને હરિજનનું. ઓકે, ચલો પછી આગળ વધવું છે, પ્રશ્ન નંબર 9 ઉપર જવું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરા તથા અન્ય ભારતીય રાજાઓનું કઈ લિપિમાં સિક્કાઓનું ચલણ હતું? તો અહીંયા આપણો જવાબ આવશે દેવનાગરી. કઈ લિપિ હતી? દેવનાગરી લિપિ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 10, શીખ રાજ્યનું વિલીનીકરણ કોણે કર્યું? તો શીખ રાજ્યનું વિલીનીકરણ કોને કર્યું છે? તો ડેલહાઉસીએ કર્યું છે, રાઈટ. ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર 11 ઉપર જઈશું. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઘણી વાર પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. તો પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો 1757માં થયું હતું, રાઈટ. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? 1757માં. ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 12 ઉપર, હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો હૈદરાબાદ રાજ્યનો સ્થાપક હતો આસફ જહા ખા. શું? આસફ જહા ખા. કેવું નામ છે જો યાદ રહી જાય એવું છે, ધ્યાનમાં લેજો પ્રશ્નને. ચલો પ્રશ્ન નંબર 13, મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા કોણ હતા? કેટલો મસ્ત ક્વેશ્ચન છે. તો કોણ હતા? બાલાજી વિશ્વનાથ. પ્રશ્ન આઈએમપી છે, 1000% મોસ્ટ આઈએમપી છે. મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા બાલાજી વિશ્વનાથ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 14 છે, નાદિર શાહનું ભારત ઉપરનું આક્રમણ. તો નાદિર શાહે ભારત ઉપર આક્રમણ કઈ સાલમાં કર્યું હતું? તો 1739માં કર્યું હતું, રાઈટ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 15, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી 1664માં. કઈ સાલમાં થઈ હતી? 1664માં. ચાલો પછી પ્રશ્ન નંબર 16, કયા મુઘલ સમ્રાટના સમયમાં અંગ્રેજોએ વેપારી કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કર્યો હતો? તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જ્યારે મુઘલ સમ્રાટ જહાંગીરનું શાસન ચાલતું હતું ત્યારે અંગ્રેજોએ કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કરી લીધો હતો. જહાંગીરને રોયલ સ્ટેગની બોટલો પાઈ પાઈ અને જહાંગીરની જોડે પરવાનગી લઈ લીધી હતી. ખબર હોય તો આપણા જે રાજાઓ હતા ને એમને એ ગમતું હતું, ઓલું શું કહેવાય, મદિરાપાન ને, હા એ, એટલે એમને એવી રીતે એમના ફ્રેન્ડ બનાવી દીધા અંગ્રેજોએ જહાંગીરને. અને પછી શું કર્યું હતું? તો કોઠી સ્થાપવા માટેની પરમિશન લઈ લીધી હતી જહાંગીર જોડેથી. ચાલો, પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 17 છે, બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? તો જ્યારે બક્સરનું યુદ્ધ થયું હતું ને ત્યારે બંગાળનો નવાબ કોણ હતો? તો મીર કાસિમ હતો. મસ્ત બક્સરનું યુદ્ધ અને પ્લાસીનું યુદ્ધ તો એટલું સહેલું છે ને, તો મસ્ત યાદ રહી જાય એવું છે, રાઈટ? ચાલો, પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 18 છે, મુંબઈનો ટાપુ અંગ્રેજોને કોની પાસેથી મળ્યો હતો? તો જે મુંબઈનો ટાપુ હતો, આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી છે, ધ્યાનમાં લેજો. મુંબઈનો જે ટાપુ હતો ને એ અંગ્રેજોને કોને આપ્યો હતો? તો પોર્ટુગીઝોએ આપ્યો હતો. કેમ? કારણ કે આની દીકરીના લગ્ન આ અંગ્રેજોના જે રાજકુમાર સાથે કરાવ્યા હતા ને, એટલે દહેજમાં આપ્યો હતો. બોલો, પોર્ટુગીઝો કયા પ્રદેશના, અંગ્રેજો ક્યાંના ને મુંબઈ ક્યાંનું? મુંબઈ આપણા ભારતનું. આ લોકો બોલો એકબીજાને ભેટ આપે આપણા પ્રદેશો, કેવી જો તો તમે. ચલો, પછી 19માં બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે કરવામાં આવ્યો હતો? તો બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે થયો હતો? 1843માં થયો હતો. આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે. ચલો, પછી પ્રશ્ન નંબર 20, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો ફોર્ટ વિલિયમ જે કોલેજ હતી એ કોલકાતામાં સ્થાપવામાં આવી હતી. બીજું વિદ્યાર્થીઓ, ખાસ એમસીક્યુની સંખ્યા વધારે છે એટલા માટે કે હું નથી ચાહતી કે બસ તમને મોટા મોટા આઈએમપી આપી દઉં, એક પણ માર્ક્સ આપણો કટ ના થાય એવી મારી આશા છે. એટલા માટે કહું છું કે તમે બધા એમસીક્યુની તૈયારી કરજો તો આપણો એક માર્ક્સ વિભાગ એમાંથી કટ ના થાય. ચલો, પ્રશ્ન નંબર 21, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં તમામ ઊંચા હોદ્દાઓ ઉપર કોની નિયુક્તિ કરવામાં આવતી હતી? તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ઉચ્ચ હોદ્દાઓ હતા એના ઉપર કોની? અંગ્રેજોની. કારણ કે અંગ્રેજો શું કરતા? અંગ્રેજોને ત્યાં નિયુક્તિ કરતા, આપણા ભારતના લોકોને તો જે નીચા હોદ્દા હોય ને એમના ઉપર જ કામે રાખતા હતા. ચલો આગળ વધીશું પ્રશ્ન નંબર 22માં, બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? તો આ પણ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી છે. તો સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? તો 1773માં. ક્યારે થઈ છે? 1773માં થઈ છે, રાઈટ. ચલો આગળ જવું છે, પ્રશ્ન નંબર 23 ઉપર આગળ વધીશું. ભારતમાં ન્યાય વિષયક સુધારા કોણે કરેલા છે? તો ભારતની અંદર ન્યાય વિશે સુધારા કોને કર્યા છે? તો વિલિયમ બેન્ટિકે કર્યા છે. આપેલું છે વિલિયમ બેન્ટિકે.
ચલો પછી પ્રશ્ન નંબર 24, કયા ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરાવનાર ગણાય છે? તો આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી છે. આવશે જવાબ કોર્નવોલિસ. કોર્નવોલિસ જે છે એ પોલીસ તંત્ર પૂછે તોય કોર્નવોલિસ આવશે અને સંધિ સેવા પૂછે ને તોય કોર્નવોલિસ આવશે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 25, રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો છે? તો રેગ્યુલેટિંગ એક્ટ 1773માં અમલમાં આવે છે. આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે. ચલો પછી આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે. પેશવા બાજીરાવ બીજાનો દત્તક પુત્ર કોણ હતો? તો જે નાના સાહેબ પેશવા હતા, કોણ? નાના સાહેબ પેશવા હતા એ બાજીરાવના દત્તક પુત્ર હતા. ચલો પછી પ્રશ્ન નંબર 27, કાનપુરમાં સંગ્રામનું સંચાલન કોને કર્યું હતું? તો જે કાનપુર હતું એ કાનપુરની અંદર જ્યારે 1857નો સંગ્રામની શરૂઆત થઈ હતી ત્યારે કાનપુરમાં કોણ હતું? નાના સાહેબ પેશવા હતા. ચલો પછી 28માં, ખ્રિસ્તી ધર્મના પ્રચાર પ્રસાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? તો ખ્રિસ્તી ધર્મનો જ્યારે પ્રચાર ને પ્રસાર કરવાનો હતો ત્યારે પોલીસની સહાય લેવામાં આવતી હતી. ચલો પછી 29માં, રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? તો આ તો કહેવું પડે, ઝાંસી કી રાણી. જવાબ આવશે ઝાંસી. ચલો પછી 30માં, ભારતના દેશી રાજ્યોનો અંત બહુ ઓછા સમયમાં જ આવવાનો છે. આ વાક્ય કયા ગવર્નર જનરલે કીધું છે? અમારો અંત નહીં, તમારો અંત આવવાનો છે, એટલે આવું બોલી રહ્યા છો. શું કીધું છે? ભારતના દેશી રાજ્યનો અંત બહુ ઓછા સમયમાં જ આવવાનો છે. આવું કોને કીધું હતું? આ ડેલહાઉસી. આ ડેલહાઉસી આપણા ભારતમાં આવીને આપણી પથારી ફેરવી નાખી. એકચ્યુઅલી આમાં આપણને હેરાન હેરાન કરી નાખ્યા. શું કરવું બોલો? પણ સારું છે કે એ સમય જતો રહ્યો છે. દરેક વિદ્યાર્થી મારા વાલાઓ, જરા કોમેન્ટની અંદર જણાવજો ને, મારા કલેજાઓ, થોડી એક સારી એવી કોમેન્ટ બીજી મને કરજો ને, અને સારું એવું દિલ બી મૂકજો. તમારા માટે કેટલી મહેનત કરું છું જુઓ તો અમુક તો વિદ્યાર્થી વિડીયો જોઈને જતા જ રહે, ના લાઈક કરે કે ના કોમેન્ટ કરે, તો થોડી એક કોમેન્ટ તો કરો એમ, એના પૈસા નથી થતા. હા એમ, રાઈટ? ઓકે, તો 31મા નંબરનો જો ક્વેશ્ચન છે, તો વિપ્લવવાદીઓએ કોને ભારતનો શહેનશાહ જાહેર કર્યો હતો? જે લોકો વિપ્લવ કરતા હતા એ લોકોએ ભારતના શહેનશાહ તરીકે કોને જાહેર કર્યા હતા? તો જવાબ આવશે બહાદુર શાહ બીજાને. જે બહાદુર શાહ બીજા હતા ને, આપણે મુઘલ વંશની શરૂઆત, મુઘલ વંશના મતલબ પતનના આરે હતો ત્યારે છેલ્લે લાસ્ટમાં બહાદુર શાહ બીજા વધ્યા હતા. એમને શું કર્યા હતા? તો વિપ્લવના શહેનશાહ જાહેર કર્યા હતા બહાદુર શાહ બીજાને. ચલો પછી 32માં, કંપની શાસનમાં ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો હતો? શું કીધું છે? કંપનીના શાસન વખતે ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો હતો? તો વહાણવટાનો ઉદ્યોગ હતો. કયો ઉદ્યોગ? વણાટનો ઉદ્યોગ હતો. સોરી, વહાણવટો ક્યાં મને યાદ રહે, વણાટનો ઉદ્યોગ હતો. જવાબ આવશે વણાટ, રાઈટ? ચલો પછી આગળ જઈશું.
પ્રશ્ન નંબર 33, ઢાંકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત છે? તો ઢાંકાનું મલમલ જે છે એ વિશ્વવિખ્યાત છે. તે ઇતિહાસ ભણ્યા હોય ને તો આ બધા પ્રશ્નો આપણને મોઢે હોય. હવે એમસીક્યુ કેટલા? 4, 5 5 એમસીક્યુ છે દરેકે દરેક આપણા ચેપ્ટરની અંદર, ને એટલું ભણ્યા હોય તો એવું થોડું થોડું તો આવડે ને, આમ પાસ થાય એવું તો તમને આવડવું જોઈએ ને. અમુક ટોપર કક્ષાના વિદ્યાર્થીઓ એમને ખાલી આ રિવિઝન જ કરવાનું રહે, બાકી આ બધું એમને આવડતું જ હશે. ચલો, અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું છે? તો અમદાવાદ જે છે ને એ ધોતીના કાપડ માટે જાણીતું છે. ચાલો પછી 35માં, ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોના એ જ ઉદ્યોગથી ચડિયાતો હતો? તો પ્રશ્ન આઈએમપી છે, તો જવાબ આવશે ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડથી આપણા ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ ચડિયાતો છે. ચલો પછી પ્રશ્ન નંબર 36, કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારી એકાધિકાર નાબૂદ થયો છે? તો ઈસવીસનને 1813માં. જવાબ આવશે ઈસવીસન 1813માં. આ એક ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે, ધ્યાનમાં લેજો. ચલો પ્રશ્ન નંબર 37, રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો રૈયતવારી પદ્ધતિ કોને દાખલ કરી હતી? તો થોમસ મનરોએ. કોને? મનરો. રૈયતવારી અને મનરો યાદ રાખજો. રૈયતવાદી પદ્ધતિ કોને દાખલ કરી હતી? તો થોમસ મનરોએ. ચલો પછી પ્રશ્ન નંબર 38, થિયોસોફિકલ સોસાયટીનું કાર્ય હિન્દમાં આવીને કોણે ઉપાડી લીધું હતું? તો એની બેસન્ટે. ખ્યાલ છે ને, થિયોસોફિકલ સોસાયટી, એની બેસન્ટ એના અધ્યક્ષ હતા. ચાલો પછી પ્રશ્ન નંબર 39, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોને કરી હતી? તો જે રામકૃષ્ણ મિશન જે છે એની સ્થાપના કોને કરી હતી? તો સ્વામી વિવેકાનંદે કરી હતી. રાઈટ, જવાબ આવશે સ્વામી વિવેકાનંદ. ચલો પછી 40માં, સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોને ઘડ્યો હતો? તો સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કોને ઘડ્યો હતો? તો વિલિયમ બેન્ટિકે. આમ જે છોકરીઓ મારો વિડીયો જોઈ રહી છે ને એમને હું કહું છું કે વિલિયમ બેન્ટિકને છે ને આપણે સલામ આપવી જોઈએ. કેમ? કારણ કે સતી પ્રથા ઉપર એમને પ્રતિબંધ મૂક્યો હતો. કારણ કે જો ના મૂક્યો હોત ને તો આપણે બધા હાલ જીવતા હોત ને તો જો કદાચ આપણા હસબન્ડ મરી જાય, આપણા પતિ મરી જાય ને તો એમને ખોળામાં લઈને આપણે જીવતે જીવ બળવું પડત. પહેલાં આવી પ્રથા હતી, ખબર છે? સતી પ્રથા એટલે શું? કે જ્યારે પોતાનો પતિનું અવસાન થઈ જાય તો એ જે સ્ત્રી જીવતી હોય ને તો એને જીવતી એના ખોળામાં પતિને રાખીને એને શું કરે? સળગાવે. બોલો, જીવતા લોકોને પહેલાં સળગાવતા હતા, આવું થતું હતું. પણ એટલું સારું છે કે આ વિલિયમભાઈ બેન્ટિકભાઈ આયા, અંગ્રેજો આયા અને છોકરીઓ માટે બહુ સારું કર્યું છે. તો હાલ આપણને કેટલી સ્વતંત્રતા મળી છે. પછી વિધવા પુનઃલગ્નનો કાયદો લાવ્યો, સતી પ્રથા બંધ કરાઈ, પછી આ સ્ત્રી ભ્રૂણ હત્યાના જે અપરાધ થતા હતા એ બધું બંધ કરાયું, બાળકીને દૂધ પીતી કરવી આ બધું બંધ કરાયું હતું રાજા રામમોહન રાય અને એક હતા વિલિયમ બેન્ટિક. તો આપણા માટે બહુ સારું કામ કર્યું છે, તો આપણે એમને યાદ કરવા જોઈએ. છોકરીઓની વાત કરું છું હો. એટલે આ સતી પ્રથા ઉપર કાયદો કોને ઘડ્યો હતો? તો વિલિયમ બેન્ટિકે. યાદ રહી જશે ને? આટલું લેક્ચર આપ્યું તો હવે તો યાદ રહી જાય ને? હા, એમ છોકરા તમને કહું છું હો, યાદ રહી જાય એમ.
ચાલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 41માં, શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિએ કયા સમાજમાં સુધારણાનું કાર્ય કર્યું હતું? શું કીધું છે? શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિએ કયા સમાજમાં સુધારણાનું કાર્ય કર્યું હતું? તો જવાબ શું આવશે? શીખ ધર્મ. શું આવશે? શીખ ધર્મ, રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ પ્રશ્ન નંબર 42માં, ભારતીય નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા કોણ હતા? તો ભારતીય નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા, આ સ્ટારવાળો ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી. તો જવાબ આવશે રાજા રામમોહન રાય. ચલો પછી 43માં, મવાળવાદી નેતા કોણ હતા? તો મવાળવાદી નેતા કોણ હતા? ગોપાલ કૃષ્ણ ગોખલે. કોણ આવશે? ગોપાળ કૃષ્ણ ગોખલે. તમને ખબર છે ને આ ત્રિપુટી હતી, કઈ કઈ? લાલ, બાલ અને પાલ. તો યાદ રાખવાના કે લાલ બાલ હતા. બાલ કેવા હતા? લાલ હતા, અને એને પાલ યાદ રાખી લો, લાલ બાલ પાલ. એ કહેતા જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, એટલે લાલ ને પાલ ને બાલ. બાલ કેવા હતા? લાલ હતા અને પાલ, તો પાલ. આ ત્રણે ત્રણ હતા મવાળવાદી નેતાઓ અને એના સામે હતા જવાળવાદી નેતાઓ. ખબર છે ને, ચેપ્ટરમાં આવે છે જો ભણ્યા હોય તો. ચલો 44માં, માતૃભૂમિ માટે વંદે માતરમ મંત્ર કોણે પ્રચલિત કર્યો હતો? શું કીધું છે? માતૃભૂમિ માટે વંદે માતરમ મંત્ર કોણે પ્રચલિત કર્યો છે? તો જવાબ આવશે મહર્ષિ અરવિંદે, રાઈટ? મહર્ષિ અરવિંદે. ચલો પછી 45માં, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે એ સૂત્ર કોને આપ્યું છે? આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તો એ સૂત્ર કોને આપ્યું હતું? બાળ ગંગાધર ટિળકે આપ્યું હતું. શું? બાળ ગંગાધર ટિળકે આપ્યું હતું. ઓકે, ચલો પછી 46માં, મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ છે? સરસ મજાનો છે પ્રશ્ન. મુસ્લિમ લીગ તો 1906માં. મુસ્લિમ લીગ ઘણીવાર પૂછાય એવો પ્રશ્ન છે, 1906 આવશે. ચલો 47માં, લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોને કરી હતી? તો તમને ખબર છે કે લંડનમાં કોણ રહેતું હતું? શ્યામજી કૃષ્ણ વર્મા રહેતા હતા અને એમણે શું કર્યું હતું? ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી. Right my dear student? Okay, તો આપણો જવાબ આવશે શ્યામજી કૃષ્ણ વર્મા. ઓકે, જરા પ્યારી પ્યારી સી કોમેન્ટ તમે કરી દેજો. તમે જેવા પ્યારા છો ને એવી કોમેન્ટ પણ પ્યારી પ્યારી કરજો હો. હા, એમ તો મને મજા આવે તમને ભણાવવાની, રાઈટ? ઓકે, હાલો આગળ વધીશું, પ્રશ્ન નંબર 48 ઉપર જઈશું. મહાત્મા ગાંધીજીનો સર્વપ્રથમ સત્યાગ્રહ કયો હતો? જો પ્રશ્ન અહીંયા મહાત્મા ગાંધીજીનો કીધું છે, ગુજરાતનો નથી કીધું હો. મહાત્મા ગાંધીજીનો સર્વપ્રથમ સત્યાગ્રહ કીધો છે. તો જે આપણા ગાંધી બાપુ હતા ને એમને સૌ પ્રથમ કયો સત્યાગ્રહ કર્યો હતો? તો ચંપારણ નામનો સત્યાગ્રહ કર્યો હતો. ઓલા ગળીની ખેતી માટે હતું ને કંઈક, એના માટે સત્યાગ્રહ કર્યો તો ખબર હોય તો ચંપારણ.
ચલો પછી 49માં, વ્યક્તિગત સત્યાગ્રહના પ્રથમ સત્યાગ્રહી કોણ હતા? તો વ્યક્તિગત સત્યાગ્રહી કોણ હતા? વિનોબા ભાવે હતા. તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. વિનોબા ભાવે હતા એ વ્યક્તિગત સત્યાગ્રહના પ્રથમ સત્યાગ્રહી હતા. ચલો પછી 50માં, કયા મહાન નેતા સાયમન કમિશનના વિરોધ સમયે લાઠીચાર્જથી મૃત્યુ પામ્યા હતા? સ્ટારવાળો ક્વેશ્ચન છે. તો કોણ આવશે? લાલા લજપતરાય. કોણ? લાલા લજપતરાય. ના યાદ રહે તો એવી રીતે યાદ રાખો કે તમને ખબર છે કે જ્યારે સાયમન કમિશનનો વિરોધ કરતા હતા બધા લોકો, ભારતના લોકો, ત્યારે પોલીસે શું કર્યું હતું? લાઠી મારી હતી. હવે લાઠી મારી એટલે લોહી આવે, લોહી કેવું હોય? લાલ હોય, એટલે યાદ રહી જાય લાલા લજપતરાય. મને ખબર છે તમને આમાં આઘા પાછું થઈ જાય છે, થઈ જાય છે નહીં? હા, તમારી વેદના હું સારી રીતે સમજુ છું, ચિંતા કરવાની જરૂર નથી. આટલું યાદ રાખી લો કે લાઠી મારે એટલે લોહી આવે ને લોહી કેવું હોય? લાલ હોય, તો બસ લાલા લજપતરાય. યાદ આવી ગયું? આવી જશે. એક્ઝામમાં બેઠા હશો ને યાદ આવી જશે, ચિંતા નહીં કરતા, પૂછાઈ જશે તો. ચાલો પછી છે, કઈ યોજના અન્વયે ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું હતું? તો આપણા ભારતનું બંધારણ બનાવવાનું હતું અને અંગ્રેજોને આપણે લોકો માંગ કરતા હતા ત્યારે એક મિશન બેસાડ્યું હતું અને એ મિશનનું નામ હતું કેબિનેટ મિશન. પહેલાં સાયમન કમિશન બોલાવ્યું હતું, પણ સાયમન કમિશનની અંદર આપણા ભારતનો એક પણ સભ્ય નહોતો, એટલે બધા લોકોએ વિરોધ કર્યો. પછી ધીરે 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 જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ને એટલે ફસાય, પછી એ લોકોએ શું કર્યું? કેબિનેટ મિશન બેસાડી અને આપણા ભારતને બંધારણ બનાવી આપ્યું. તો જવાબ આવશે કેબિનેટ મિશન, રાઈટ? ચલો ત્યાંથી આગળ વધવું છે પ્રશ્ન નંબર 52, ભારતમાં આયોજન પંચનો પ્રારંભ ક્યારે થયો છે? તો ભારતમાં આયોજન પંચનો પ્રારંભ ક્યારે થયો છે? 1950માં, રાઈટ? સાલ આવશે 1950. ચલો પછી 53માં, ભારતે પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો હતો? મોસ્ટ આઈએમપી એકદમ યાદ રહી જાય એવો છે. કઈ જગ્યાએ કર્યો હતો? પોખરણ ખાતે. કઈ જગ્યાએ આવશે? પોખરણ ખાતે. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર 54 ઉપર. ચલો પ્રશ્ન નંબર 54માં, સ્વતંત્ર ભારતના યુનિવર્સિટી શિક્ષણ પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? શું કીધું છે? સ્વતંત્ર ભારતના યુનિવર્સિટી શિક્ષણ પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો doctor Sarvepalli Radhakrishnan, right? Okay, ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 55માં, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, શું કીધું છે? સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદમાં. આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, ધ્યાનમાં લેશો. ઓકે, ચાલો પછી પ્રશ્ન નંબર 56માં, કઈ પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલી સમાપ્ત કરી દેવામાં આવી હતી? તો આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો પાંચમી જે પંચવર્ષીય યોજના હતી ને એ ક્યારે? એ એક વર્ષ વહેલા સમાપ્ત કરી દેવામાં આવી હતી.
હાલો, પછી પ્રશ્ન નંબર 57, મોનાલિસા અને લાસ્ટ સપર ચિત્રોના કર્તા કોણ હતા? હાલમાં મોનાલિસા જે છે ને એ બહુ ફેમસ છે હો ભાઈ, તમને ખબર હોય તો. હા, મને તો આજે મોનાલિસા છે અને the last supper ચિત્રોના કર્તા કોણ હતા? તો જવાબ આવશે લિયોનાર્ડો દ વિન્ચી. વિન્ચી નહીં, નહીં તો આ ઓલું શું કહેવાય, વિંચી, ઓલો કરડે ને ડંખ મારે ને એ વિંચી નહીં, લિયોનાર્ડો દ વિન્ચી. યાદ રાખજો, વિંચી, મોનાલિસીને વિંચી કરડી ગયો, તો યાદ રહી જાય ને. મોનાલિસા અને લાસ્ટ સફર ચિત્રોના કર્તા કોણ હતા? Leonardo da Vinci. ચલો, 58માં ફ્રાન્સમાં 1789ની મહાન ક્રાંતિ પછી કોણે સરમુખત્યારશાહીની સ્થાપના કરી હતી? શું કીધું છે? સરમુખત્યારશાહીની સ્થાપના કોને કરી છે? તો નેપોલિયન, શું છે? બોનાપાર્ટ. શું છે? નેપોલિયન બોનાપાર્ટ. ચલો, પછી 59માં જર્મનીના લોખંડી પુરુષ કોણ હતા? આપણા ગુજરાતના લોખંડી પુરુષ કોણ છે? સરદાર વલ્લભભાઈ પટેલ. એવી જ રીતે જર્મનીના કોણ હતા? તો પ્રિન્સ બિસ્માર્ક હતા. કોણ હતા? પ્રિન્સ બિસ્માર્ક હતા, રાઈટ. ચલો, પછી 60, વ્યક્તિ આર્થિક રીતે શોષિત ન હોવી જોઈએ એ વિધાન કઈ ક્રાંતિ સાથે સંકળાયેલું છે? શું કીધું છે? વ્યક્તિ આર્થિક રીતે શોષિત ન હોવી જોઈએ આ વિધાન કઈ ક્રાંતિ સાથે સંકળાયેલું છે? તો જવાબ આવશે બોલ્શેવિક ક્રાંતિ. કઈ ક્રાંતિ? બોલ્શેવિક ક્રાંતિ સાથે. ચલો, પછી 61માં વર્ગવિહીન સમાજ રચનાના હિમાયતી કોણ હતા? તો વર્ગવિહીન સમાજ રચનાના હિમાયતી કોણ હતા? કાર્લ માર્ક્સ હતા. ઓકે, ચલો, પછી પ્રશ્ન નંબર 62, એક સમ્રાટ, એક સંસ્કૃતિ અને એક રાષ્ટ્રનું સૂત્ર અપનાવનાર નેતા કોણ હતા? શું કીધું છે? એક સ્માર્ટ, એક સંસ્કૃતિ, એક રાષ્ટ્રનું સૂત્ર અપનાવનાર નેતા કોણ હતા? તો જવાબ આવશે ઝાર રાજાઓ. કોણ હતા? ઝાર રાજાઓ હતા. ચલો, પછી 63, રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ હતી? તો રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ હતી 1920માં. કઈ સાલમાં? 1920માં. ચલો, 64માં હિટલરે જેલવાસ દરમિયાન કયું પુસ્તક લખ્યું હતું? મોસ્ટ આઈએમપી છે, ધ્યાનમાં લેશો. તો જવાબ આવશે મારો સંઘર્ષ. હિટલરે જેલવાસ દરમિયાન કયું પુસ્તક લખ્યું હતું? તો મારો સંઘર્ષ. ઓકે, હાલો આગળ જવું છે ત્યાંથી. તો 65માં સરમુખત્યારશાહી સામે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની નબળાઈ કયા કારણથી થઈ હતી? શું કીધું છે? સરમુખત્યારશાહી સામે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની નબળાઈ કયા કરારથી થઈ હતી? તો અહીંયા આપણો જવાબ આવશે મ્યુનિચ કરારથી. કયો કરાર? મ્યુનિચ કરાર. ચલો પછી પ્રશ્ન નંબર 66, આફ્રિકા અને આફ્રિકનો માટે એ સૂત્ર કોને ગુંજતું કર્યું હતું? તો આ સ્ટારવાળો ક્વેશ્ચન છે, રાઈટ? તો અહીંયા આપણો જવાબ આવશે વિલમાન્ટ બ્લાઇડન. કોણ આવશે? વિલમાન્ટ બ્લાઇડન. ચલો પછી 67માં, યહૂદી માટે સૌપ્રથમ અલગ રાજ્યની સ્થાપનાની ચળવળના નેતા કોણ હતા? તો જવાબ આવશે, ક્યાં ગયું? આ રહ્યું, થિયોડોર હર્ઝલ. જો નામે એવા છે ને કે આપણને ફટાફટ યાદ રહી જાય, થિયોડોર હર્ઝલ. ચલો પછી પ્રશ્ન નંબર 68, સ્થાપના સમયે સંયુક્તમાં કુલ કેટલા રાષ્ટ્રો જોડાયા હતા? તો સ્થાપના સમયે સંયુક્તમાં કેટલા રાષ્ટ્રો જોડાયેલા હતા? તો 51 આવશે ને સંયુક્ત સંઘમાં, 51. હા, ચલો પછી 69માં, યુરોપીય આર્થિક સમુદાયે કયું સહિયારું ચલન અપનાવ્યું હતું? યુરોપિયન જે આર્થિક સમુદાય હતો એને કયું ચલન અપનાવ્યું હતું? તો યુરો. જવાબ આવશે યુરોનું ચલન અપનાવ્યું હતું. ચાલો પછી 70, ચીનમાં પ્રજા સામ્યવાદ કોની વિચારસરણી અનુસાર અસ્તિત્વમાં આવેલ છે? શું કીધું છે? ચીનમાં પ્રજા સામ્યવાદ કોની વિચારસરણી અનુસાર અસ્તિત્વમાં આવેલ છે? તો અહીંયા જવાબ આવશે માઓ તે તુંગ. જો અહીંયા માઓ સે તુંગ, નામે એવા છે, ફટાફટ આપણને યાદ રહી જાય, માઓ સે તુંગ, રાઈટ? ચલો પછી 71માં, આતંકવાદી સર્વપ્રથમ સરળ સમજૂતી કયા સંમેલનમાં અપાઈ હતી? તો અહીંયા જવાબ આવશે આપણો બ્રસેલ્સ સંમેલન. કયું સંમેલન છે? બ્રસેલ્સ સંમેલન. ચલો પછી અહીંયા આગળ જઈએ તો સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો થુંબામાં આવેલું છે. કઈ જગ્યાએ આવેલું છે? થુંબામાં, રાઈટ? તો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણા અહીંયા આટલા ક્વેશ્ચન હતા. હું એટલા માટે વધારે ક્વેશ્ચન લીધા છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષાની અંદર આપણો એકાદો માર્ક્સ જવો ના જોઈએ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. બીજું વિદ્યાર્થીઓ, એક વસ્તુ તમને કહેવાનું કે આ જે સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે એ 17મા ચેપ્ટરમાં એનો જવાબ થુંબા આપેલો છે અને 10મા ચેપ્ટરમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટરનો જવાબ અમદાવાદ આપેલો છે. એટલે જો ગુજરાતમાં તો અમદાવાદમાં હશે જ, પણ ભારતની દ્રષ્ટિએ પૂછે તો થુંબા આવે, તો તમે થોડું ચેક કરી લેજો ને આ બે પ્રશ્નમાં. જો સ્પેસ એપ્લિકેશન સેન્ટરમાં બે જવાબ આવે છે, એક અમદાવાદ અને થુંબા, તો આ બંને 10મું ચેપ્ટર અને 17મા ચેપ્ટરમાંથી થોડું તમે ટેલી કરી લેજો, એટલે આપણો જવાબ ખોટો ના પડે, રાઈટ? ઓકે.